સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર નવા વિડીયો સાથે અમારી ચેનલ ટીવી સેવન ગુજરાતીમાં મિત્રો આજના વિડીયોમાં આપણે પીએમ કિસાનના એકવીસમા હપ્તા વિશે સૌથી મોટી અપડેટ આવી છે તેના વિશે વાત કરીશું જો મિત્રો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધણી કરેલ છે તો બેનિફિશિયરી લિસ્ટમાં તમારું નામ છે કે નહીં શું તમારું ઇ કેવાયસી પેન્ડિંગ તો નહીં બતાવતું તમારે કયા ખાસ ચાર કામ કરવાના છે જેથી તમારા હપ્તાની રકમ છે તે અટકે નહીં ડેટા વેરીફિકેશનમાં તમારું નામ આવ્યું છે કે નહીં વીસમો હપ્તો ઓગસ્ટ મહિનામાં જમા કરવામાં આવ્યો હતો તો હવે એકવીસમાં હપ્તાની રકમ છે તે ક્યારે જમા થશે અને આ હપ્તાની રકમ છે તે કયા ખેડૂતોને મળશે અને કોને આ હપ્તો નહીં મળે આ તમામ વિગતોની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર કોઈપણ નવી અપડેટ યોજના કે ભરતી વિશે તમને સૌથી પહેલાં માહિતી મળી રહે તો ચાલો મિત્રો વિડિયોની શરૂઆત કરીએ સૌથી પહેલાં મિત્રો આપણે બેનિફિશિયરી લિસ્ટ જોઈ લઈશું કે જેમાં તમારું નામ છે કે નહીં તે તમને ખબર પડી જશે તો અહીં સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું ત્યાર પછી અહીં સર્ચ બારમાં પીએમ કિસાન એવું ટાઈપ કરી સર્ચ કરવું આ લિંક પર ક્લિક કરવું એટલે તમારી સામે પીએમ કિસાનનું હોમપેજ ખુલી જશે મિત્રો અહીં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાનના વીસમા હપ્તાની રકમ છે તે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી હતી એટલે ત્રણ મહિના પૂરા થઈ ગયા છે તો હવે તમામ ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન છે કે એકવીસમા હપ્તાની રકમ છે તે ક્યારે મળશે તો મિત્રો હવે અહીં થોડું નીચે સ્ક્રોલ કરવું ત્યારબાદ તમારે અહીં બેનિફિશિયરી લિસ્ટના બટન પર ક્લિક કરવું હવે મિત્રો સ્ટેટમાં તમારે ગુજરાત સિલેક્ટ કરી લેવું ડિસ્ટ્રિક્ટમાં તમારો જે જિલ્લો હોય તે સિલેક્ટ કરી લેવો અને બ્લોકમાં તમારા તાલુકાનું નામ પસંદ કરી લેવું પછી અહીં વિલેજમાં તમારું ગામ સિલેક્ટ કરી લેવું ત્યાર પછી ગેટ રિપોર્ટના બટન પર ક્લિક કરવું થોડી રાહ જોવું એટલે તમારા ગામના જેટલા પણ લાભાર્થીઓ પીએમ કિસાન યોજના હેઠળ નોંધણી કરેલ હોય તે તમામ લાભાર્થીઓનું લિસ્ટ અહીં તમને જોવા મળી જશે હવે મિત્રો આ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરી લેવું જો એક પેજમાં તમારું નામ ન હોય તો અહીં જેટલા પણ પેજ છે તેમાં તમારે એક પછી એક પેજ ખોલીને જોઈ લેવું જો મિત્રો તમારું નામ આ બેનિફિશિયરી લિસ્ટમાં હોય તો હવે તમારે શું કરવું તો મિત્રો હવે તમારા માટે જે અગત્યના કામ કરવાના છે તેના વિશે વાત કરીએ તો અહીં સૌ પ્રથમ તમારું ઈ કેવાયસી થયેલું છે કે નહીં તે ચેક કરી લેવું ત્યાર પછી તમારા આધાર સાથે બેંક એકાઉન્ટ સીડિંગ થયેલ છે કે નહીં તમારું ફાર્મર આઈડી કાર્ડ કમ્પ્લીટ કરાવવાનું રહેશે તેમજ જમીન વેરીફિકેશન અને ડીબીટી આટલા કાર્યો તમારા કમ્પ્લીટ થયેલ હોવા જોઈએ તો જ તમારા ખાતામાં પૈસા જમા થશે વાત કરીએ મિત્રો કે આ એકવીસમો હપ્તો ક્યારે મળશે તો મિત્રો સરકાર દ્વારા એકવીસમો હપ્તો છે તે ટૂંક જ સમયમાં એટલે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં આવવાની પૂરેપૂરી સંભાવના છે સરકારના સૂત્રો અનુસાર અહીં ડેટા વેરિફિકેશન પૂર્ણ થયા પછી ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો છે તે જમા કરવામાં આવશે મિત્રો ડેટા વેરીફિકેશનમાં એવા લાભાર્થીઓના જ નામ એડ કરવામાં આવે છે કે જેમના બધા કામ પૂર્ણ થઈ ગયા હોય એટલે કે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ છે અને મોબાઈલ નંબર પણ અપડેટ છે અને સાથે સાથે તમારી જમીનના બધા રેકોર્ડ પર અપડેટ છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી જ્યારે હપ્તો જાહેર થશે ત્યારે તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે હવે મિત્રો વાત કરીએ કે આ હપ્તો કોને મળશે અને કોને નહીં મળે તો કે આ હપ્તો એ જ લાભાર્થીઓને મળશે જેનો ઈ કેવાયસી બેંક ખાતાની વિગતો અને આધાર લિંક કમ્પ્લીટ થયેલ હોય જેમને ખાતામાં ડીબીટી રિજેક્ટ થયેલા કે જમીન રેકોર્ડ ખોટો હોય તેમને આ હપ્તો નહીં મળે હવે જો મિત્રો પીએમ કિસાન પોર્ટલ પર તમારું સ્ટેટસ એફટીઓ જનરેટેડ અથવા તો પેમેન્ટ સક્સેસ એવું બતાવે છે તો તમારું પેમેન્ટ આવવાનું બાકી છે ત્યાર પછી મિત્રો જો તમારા સ્ટેટસમાં આરએફટી સાઇન સાઈન બાય ગવર્મેન્ટ એવું બતાવે છે તો તમારા હપ્તાની રકમ રાજ્ય સરકાર દ્વારા મંજૂર થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં તમારા ખાતામાં રકમ જમા થઈ જશે હવે મિત્રો જો તમારે તમારું બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરવું હોય તો કેવી રીતે કરશો તો કે સૌ પ્રથમ તમારે પીએમ કિસાન ડોટ ગવ ડૉટ ઇન એવું લખી સર્ચ કરવું ત્યારબાદ બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવું અને પછી તમારો આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર નાખીને ગેટ ડેટાના બટન પર ક્લિક કરો એટલે તમને તમારા સ્ટેટસમાં અપ્રુવ કે પેન્ડિંગ એવું બતાવે તો તમારા હપ્તાની રકમ છે તે જમા થઈ જશે અને જો રિજેક્ટ એવું બતાવે તો તમારા ખાતામાં હપ્તાની રકમ છે તે જમા નહીં થાય જો મિત્રો તમારે સ્ટેટસ ચેક કરવા માટે લોગિન ઇન નહીં થાય તો તમારું ઈ કેવાયસી પેન્ડિંગ હશે તો સૌથી પહેલાં મિત્રો તમારે ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લેવું હવે મિત્રો ઈ કેવાયસી પેન્ડિંગ છે કે કેમ તે કેવી રીતે ચેક કરવું તો સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને ઈ કેવાયસીના બટન પર ક્લિક કરવું ત્યાર પછી તમારો આધાર કાર્ડ નંબર નાખીને સર્ચના બટન પર ક્લિક કરવું જો ઓટીપી વેરીફિકેશન થઈ જાય તો તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગયેલ છે અને જો ઓટીપી ન આવે તો તમારું ઈ કેવાયસી પેન્ડિંગ છે જે તમારે સીએસસી સેન્ટર કે કૃષિ કચેરીમાં જઈને કમ્પ્લીટ કરાવી લેવું જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં